નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ શનિદેવ અને પાંડવો. પાંડવોનો અજ્ઞાતવાસ સમાપ્ત થવામાં થોડો સમય બાકી રહ્યો હતો. પાસે પાંડવો અને દ્રૌપદી જંગલમાં છુપાવવાનું શોધી રહ્યા હતા. ત્યાં શનિદેવની આકાશમંડળથી પાંડવો પર નજર પડી. શનિદેવના મનમાં વિચાર આવ્યો કે આ બધામાં સૌથી બુદ્ધિમાન કોણ છે? મારે તેમની પરીક્ષા લેવી જોઈએ. શનિદેવે એક માયાનો મહેલ બનાવ્યો. એ મહેલમાં ચાર ખૂણા હતા: પૂરબ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ. અચાનક ભીમની નજર એ મહેલ પર પડી અને તે આકર્ષિત થઈ ગયા. ભીમે યુધિષ્ઠિરને કહ્યું, ભાઈ, મારે આ મહેલ જોવો છે. ભાઈએ કીધું, જાઓ. ભીમ મહેલના દ્વાર પર પહોંચ્યો. ત્યાં શનિદેવ દ્વારપાળના રૂપમાં ઊભા હતા. ભીમે કહ્યું, મારે મહેલ જોવો છે. શનિદેવે કહ્યું, આ મહેલની કેટલીક શરત છે. પહેલી શરત, મહેલના ચારેય ખૂણામાંથી તમે માત્ર એક જ ખૂણો જોઈ શકો છો. બીજી શરત, મહેલમાં જે પણ જોઈશો તેની સાર સાથે વખાણ એટલે કે વર્ણન કરવું પડશે. ત્રીજી શરત, જો વખાણ એટલે કે વર્ણન નહીં કરી શક્યા તો તમને બંધક બનાવી કેદ કરી લેવામાં આવશે. ભીમે કહ્યું, હું સ્વીકાર કરું છું, આવું જ થશે. અને એ મહેલના પૂર્વ ખૂણા તરફ ગયા. ત્યાં જઈને એને અદ્ભુત પશુ પંખી અને ફૂલ અને ફળથી લાદેલા ઝાડ જોયા. આગળ જઈને જુએ છે કે ત્રણ કૂવા છે. આમાં બે બાજુનો નાના અને વચ્ચે એક મોટો કૂવો છે. વચ્ચેવાળા કૂવામાં પાણીનો ઉફાન એટલે કે ઉભરો આવે છે અને બંને નાના ખાલી કૂવા ભરી નાખે છે. પછી થોડીવાર પછી બંને નાના કૂવામાં ઉભરો આવે છે, પણ એ મોટા કૂવાનું પાણી અડધું જ રહે છે, પૂરો ભરાતો નથી. આ ક્રિયાને ભીમે ઘણીવાર જોયું પણ સમજી ન શક્યા અને પછી પરત દ્વારપાળ પાસે આવે છે. દ્વારપાળ, શું જોયું તમે? ભીમ, મહાનુભાવ, મેં એવા ઝાડ પશુ પંખી જોયા જે પહેલાં ક્યારેય નથી જોયા. એક વાત મારી સમજમાં નથી આવતી કે નાના કૂવા પાણીથી ભરાઈ જાય છે, પણ મોટો કૂવો શા માટે નથી ભરાતો? આ નથી સમજાતું. દ્વારપાળ બોલ્યા, તમે શરત મુજબ બંધક થઈ ગયા છો. અને ભીમને બંધક ઘરમાં બેસાડી દીધા.
અર્જુન આવીને બોલ્યો, મારે મહેલ જોવો છે. દ્વારપાળે શરત જણાવી દીધી અને અર્જુન પશ્ચિમ ખૂણા તરફ ગયા. આગળ જઈને અર્જુન શું જુએ છે? એક ખેતરમાં બે ઉપજ ઉગી છે. એક તરફ બાજરાનો પાક અને બીજી તરફ મકાઈનો પાક. બાજરાના છોડમાંથી મકાઈ નીકળી રહી છે અને મકાઈના છોડમાંથી બાજરો નીકળી રહ્યો છે. આવું વિચિત્ર લાગ્યું, કંઈ સમજાયું નહીં. પરત દ્વાર પર આવી દ્વારપાળને પૂછ્યું, શું જોયું? અર્જુન બોલ્યા, બધું જોયું પણ બાજરા અને મકાઈની વાત સમજાણી નહીં. શનિદેવે કહ્યું, શરત મુજબ તમે બંદી છો. નકુલ આવીને બોલ્યો, મારે મહેલ જોવો છે. પછી એ ઉત્તર દિશા તરફ ગયા. ત્યાં એને જોયું કે ઘણી બધી સફેદ ગાયો છે. જ્યારે તેમને ભૂખ લાગે છે તો એમની નાની વાછરડીઓનું દૂધ પીવે છે. તેને કંઈ સમજાયું નહીં. એ દ્વાર પર આવ્યા. શું જોયું? નકુલ બોલ્યો, મહાનુભાવ, ગાય વાછરડીઓનું દૂધ પીવે છે, આ સમજાણું નહીં. ત્યારે તેને પણ બંદી બનાવી લીધા. સહદેવ આવીને બોલ્યા, મારે મહેલ જોવો છે. એ દક્ષિણ દિશાની તરફ અંતિમ ખૂણો જોવા માટે ગયા. ત્યાં જઈ જુએ છે તો ત્યાં એક સોનાની મોટી શીપર એક ચાંદીના સિક્કા પર ટકેલી ડગમગ ડોલી રહી છે, પણ પડતી નથી, તેમની તેમ જ રહે છે. સહદેવને સમજાયું નહીં. પરત દ્વાર પર આવ્યા અને બોલ્યા, સોનાની શીપરની વાત સમજાઈ નહીં. એ પણ બંદી બની ગયા. ચારે ભાઈ બહુ મોડે સુધી આવ્યા નહીં એટલે યુધિષ્ઠિરને ચિંતા થઈ. એ પણ દ્રૌપદી સાથે મહેલમાં ગયા. ભાઈઓ વિશે પૂછ્યું ત્યારે દ્વારપાળે જણાવ્યું કે એ શરત મુજબ બંદી છે. યુધિષ્ઠિર બોલ્યા, ભીમ, તમે શું જોયું? ભીમે કૂવા વિશે જણાવ્યું ત્યારે યુધિષ્ઠિરે કહ્યું, આ કળિયુગમાં થશે. એક પિતા બે દીકરાના પેટ તો ભરી નાખશે, પણ બે દીકરા મળીને એક પિતાના પેટ નહીં ભરી શકે. ભીમને મુક્ત કરી દીધા. પછી અર્જુનને પૂછ્યું, તમે શું જોયું? તેને ઉપજ એટલે કે પાક વિશે જણાવ્યું. યુધિષ્ઠિરે કહ્યું, આ પણ કળિયુગમાં થવાવાળું છે. વંશ પરિવર્તન એટલે કે બ્રાહ્મણના ઘરે વાણિયાની છોકરી અને વાણિયાના ઘરે શૂદ્રની છોકરીનો લગ્ન થશે. અર્જુન પણ મુક્ત થઈ ગયા.
નકુલને પૂછ્યું, તમે શું જોયું? ત્યારે તેને ગાયોનો વૃત્તાંત જણાવ્યો. ત્યારે યુધિષ્ઠિરે કહ્યું, કળિયુગમાં માતાઓ તેમની દીકરીઓના ઘરે પડશે, દીકરીના દાણા ખાશે અને દીકરા સેવા નહીં કરે. નકુલ પણ મુક્ત થઈ ગયા. સહદેવને પૂછ્યું, તમે શું જોયું? તેને સોનાની શીપરની વાત કહી. ત્યારે યુધિષ્ઠિર બોલ્યા, કળિયુગ પાપ ધર્મને દબાવતું રહેશે, પણ ધર્મ તોય પણ જિંદા રહેશે, ખતમ નહીં થાય. ચારો ભાઈ છૂટી ગયા. શનિદેવે માન્યું કે યુધિષ્ઠિર સૌથી વધારે બુદ્ધિમાન છે. કથા મુજબ કળિયુગમાં આ બધું થઈ રહ્યું છે. તમારા ઘર પરિવારના સભ્યોમાં લાડ પ્રેમ બન્યો રહે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં ધન, ધાન્ય, સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્યની વર્ષા થતી રહે, તમારું કલ્યાણ થાય. જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો, વિડીયોને લાઈક કરો, તેમજ આવા અવનવા વિડીયો જોવા માટે કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.